નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનું પ્રકરણ પાંચ ખોટો જવાબના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, શબ્દો અને તેનો અર્થ વાંચો અને અર્થને આધારે જે જે વાક્યો સાચા હોય તે વાક્યો સામે સાચાની નિશાની કરો. શબ્દ છે વિસ્મય. વિસ્મયનો અર્થ થાય નવાઈ. તો સાચા વાક્ય છે ત્રણે ત્રણ કે અરે વાહ, શ્રેયા કેટલું સરસ ગાય છે. બીજું વાક્ય, ઓહો, આજે તો વિરાટે એકે રન ન કર્યો. ત્રીજું વાક્ય, જયદેવ આટલું સુંદર ચિત્ર તે દોર્યું છે એમ. ત્રણેય વાક્યો સાચા છે, બરાબર. બીજો શબ્દ છે આનાકાને. તો હા ના કરવી તે ઢચુપચુ હોવાની દશા એને કહેવાય આનાકાની કરવી. તો આરતી રમત રમવા માટે ઘડીક હા ને ઘડીક ના કહેતી હતી, તો આ વાક્ય સાચું છે. બીજું, કોમલને વાંચવું પણ હતું ને લખવું પણ હતું, આ વાક્ય પણ સાચું છે. ત્રીજો શબ્દ છે અવમૂલ્યન, એટલે ઓછું મૂલ્ય આંકવું. તો નૈતિકમાં ઘણી આવડત હતી પણ તેને જરાય આત્મવિશ્વાસ ન હતો, એ સાચું વાક્ય છે. અને બીજું વાક્ય, તન્વીએ સ્પર્ધામાં ભાગ તો લીધો પણ તે ઊંચો કૂદકો લગાવી શકશે કે કેમ તેની ચિંતા કર્યા કરતી, આ વાક્ય સાચું છે. આગળ જોઈએ પ્રશ્ન બે, એકમને આધારે એક શબ્દમાં જવાબ લખો. પ્રશ્ન એક, કયા વિષયની પરીક્ષા હતી? જવાબ ગણિત વિષયને. બે, છોકરાએ દાખલો કેટલી વખત ગણી જોયો? તો બે વખત ગણી જોયો. પ્રશ્ન ત્રણ, દાખલાનો સાચો જવાબ શું હતો? તો દાખલાનો સાચો જવાબ વીસ હતો. ચાર, પચીસ જવાબ સાંભળી છોકરાને શું થયું? કે આ જવાબ સાચો હશે. પ્રશ્ન પાંચ, છોકરામાં કયો ગુણ ન હતો? તો આત્મવિશ્વાસનો ગુણ ન હતો. છ, ખોટો જવાબ લખ્યા પછી છોકરાને શું થયું? તો પસ્તાવો થયો. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, આપેલ શબ્દ સમૂહને લગતા વાક્યો એકમમાંથી શોધીને લખો. તો પ્રથમ છે કે પોતાના પર વિશ્વાસ ન હોવો. તો ઉદાહરણ આપ્યું છે કે બાજુમાં બેઠેલો છોકરો અમસ્તો બીજું કહે એટલે તરત પોતાનું છેકી નાખે અને બીજું લખે, એને કહેવાય પોતાના પર આત્મવિશ્વાસ ન હોવો. બીજું વાક્ય આપણે જાતે લખીએ કે ભાઈબંધના કહેવાથી સાચો જવાબ છોડીને પાછળથી લખ્યો ખોટો જવાબ. બીજું વાક્ય, છોકરો દાખલો ગણે, ફરી ગણે, ખાતરી કરે પણ જવાબ ખોટો લાગે. ત્રીજું વાક્ય, મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે એ ભૂંસી નાખું ને કોકના સહેજ નિર્દેશથી મળેલો જવાબ મૂકી દઉં. તો બધા પાઠમાંના વાક્ય છે, બરાબર. એ બીજું શબ્દ સમૂહ છે પોતાના પર વિશ્વાસ ન હોવો. ઉદાહરણ છે કે બીજાના જવાબ કરતો મારો જવાબ સાચો. હવે આપણે એકમમાંથી ગોતીને લખીએ કે મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે. બીજું વાક્ય, જવાબ ખોટો હશે તોય મારો જ હશે અને હું મારા જ જવાબ તરીકે રજૂ કરીશ. ત્રીજું વાક્ય, ભૂલ હશે તો સુધારી લઈશ અને જીતી જઈશ, પણ મારો જવાબ તે મારો. પ્રશ્ન ચાર જોઈશું. તમે આત્મવિશ્વાસથી કરી શકતા હો ત્યાં કોઈ પણ પાંચ કામ લખો. ઉદાહરણ છે કે હું આઠ દસ ફૂટ જેટલો લાંબો કૂદકો લગાવી શકું છું. બીજું વાક્ય લખીએ કે હું ગિરનાર પર્વત આરોહણ કરી જ શકું છું. બીજું વાક્ય, હું પાંચસો મીટર દોડમાં પ્રથમ ક્રમાંક લાવી શકું છું. ત્રીજું વાક્ય, હું ચૌદ ફૂટ સુધી રસ્સા ચડમાં ઉપર ચડી ફટાફટ ઉતરી શકું છું. ચોથું વાક્ય, હું તરણ સ્પર્ધામાં ત્રણસો મીટરમાં નવ મીટરમાં તરી શકું. પાંચમું વાક્ય, હું પાંચ કિલોમીટર જેટલું દોડી શકું છું. પ્રશ્ન પાંચ જોઈશું. આપેલ ફકરામાં મૂળ ફકરા કરતાં બીજા શબ્દો ઉમેરાયેલા છે. આ શબ્દો છેકી ફકરો સારા અક્ષરે ફરીથી લખો. તો પહેલાં એકવાર ફકરાનું વાંચન કરી લઈએ. આત્મવિશ્વાસનો ઘણો અભાવ હતો. જ્યારે પોતાને જ વિશ્વાસ ન હતો એટલે વિચાર કરવાનો શો અર્થ? પસંદગી કરવાનો પણ શો અર્થ? દાખલા ગણવાનો શો અર્થ? છેવટે બીજાનો ખોટો જવાબ લખવાનો છે તો પહેલેથી લખવા દો. છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાનો છે તો પહેલેથી એને કહેવા દો. પોતાનો સાચો દાખલો લખીને છેલ્લે પારકો ખોટો જવાબ કેમ લખાય? પોતાની બુદ્ધિ નહીં ચલાવીને છેલ્લે બીજાનો ગમે તેવો નિર્ણય કેમ સ્વીકારાય? તો આમાંથી અલગ શબ્દો આપણે કાઢી અને પછી લખીશું, બરાબર? તો આત્મવિશ્વાસનો અભાવ હતો, પોતાનો જ વિશ્વાસ ન હતો એટલે વિચાર કરવાનો શો અર્થ? પસંદગી કરવાનો શો અર્થ? દાખલા ગણવાનો શો અર્થ? છેવટે બીજાનો જવાબ લખવાનો છે તો પહેલેથી લખવા દો. છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાનો છે તો પહેલેથી કહેવા દો. પોતાનો દાખલો લખીને છેલ્લે પારકો જવાબ કેમ લખાય? પોતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય? પ્રશ્ન છ જોઈએ. ઉદાહરણ મુજબ બીજા વાક્યો બનાવો અને લખો. ઉદાહરણ છે, દાખલાને અંતે હું બીજાનો જવાબ ચઢાવું એ કેમ શોભે? રીતે વાક્ય છે, એ કેમ શોભે? ચોરી કરીને પાસ થવું એ કેમ શોભે? બીજું, ખોટું બોલીને ફાયદો લવું એ કેમ શોભે? ત્રીજું, કામ પૂરું ન કરવું અને ફાયદો લવું એ કેમ શોભે? બીજું ઉદાહરણ છે કે લખાણ મારું અને સહી બીજાની, એ રીતે જીવન ચાલે? તે રીતે આપણે લખીએ કે પૈસા મારા અને વપરાશ બીજાનો, એ રીતે જીવન ચાલે? બીજું વાક્ય, મહેનત મારી અને ફળ બીજાનું, એ રીતે જીવન ચાલે? ત્રીજું વાક્ય, બલિદાન મારું અને યશ બીજાનું, એ રીતે જીવન ચાલે? પ્રશ્ન સાત જોઈએ.
આપેલી પરિસ્થિતિમાં તમે શું કરો? બે ત્રણ વાક્યોમાં લખો. એક, પરીક્ષામાં તમે લખેલા જવાબ બાબતે અસમંજસ હોય ત્યારે શું કરો તમે? તો પરીક્ષામાં લખેલા જવાબ બાબતે અસમંજસ હોય તો સૌપ્રથમ શાંતિ જાળવીશ. પછી જે મુદ્દા ઉપર શંકા હોય તેનું ફરીથી મનોમંથન કરીશ અને જો સમય હોય તો સંબંધિત પ્રશ્નો અને જવાબો ફરી ચકાસીશ. બીજું, તમારાથી કોઈ ભૂલ થઈ હોય થઈ જાય ત્યારે? તો જો મારાથી કોઈ ભૂલ થઈ જાય તો સૌપ્રથમ હું મારી ભૂલ સ્વીકારીશ. ત્યારબાદ તે ભૂલનું કારણ શોધીશ, જેથી ભવિષ્યમાં તે ફરીથી ન થાય. જો શક્ય હોય તો તે ભૂલ સુધારવાનો પ્રયત્ન કરીશ અને જો કોઈને નુકસાન થયું હોય તો માફી માંગીશ. ભૂલોમાંથી શોધીને આગળ વધીશ. ત્રીજું, તમે રમતગમતમાં ભાગ લીધો છે પણ તમે પૂરતી તૈયારી કરી શક્યા નથી ત્યારે? તો ત્યારે નિરાશ થયા વગર પોતાની ક્ષમતા અનુસાર શ્રેષ્ઠ પ્રદર્શન કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભવિષ્યમાં વધુ સારી તૈયારી કરવા માટે આ અનુભવમાંથી શીખવું જોઈએ અને ભૂલોને સુધારીને આગળ વધવું જોઈએ. પ્રશ્ન આઠ, માગ્યા મુજબ જવાબ લખો. એક, તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલ કોઈ કામ વિશે લખો. તો એકવાર શાળામાં વાર્ષિક વિજ્ઞાન પ્રદર્શન હતું. મેં એક અધૂરો પ્રોજેક્ટ પસંદ કર્યો હતો, જેના પર કામ કરતી વખતે મને ઘણી મુશ્કેલીઓ પડી, પણ મેં મારી જાત પર વિશ્વાસ રાખ્યો અને હિંમત હાર્યો નહીં. પોતાના આત્મવિશ્વાસ સાથે રાત દિવસ મહેનત કરી પ્રોજેક્ટ સફળ બનાવ્યો. બીજું વાક્ય છે, બીજો પ્રશ્ન છે કે આત્મવિશ્વાસની અભાવે તમે કોઈ કામ ન કરી શક્યા હોય તે વિશે લખો. તો એકવાર શાળામાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું. મને વિશે સારી રીતે મને વિષય વિશે સારી જાણકારી હતી. મેં તૈયારી પણ કરી હતી, પરંતુ સ્ટેજ પર જઈને બોલવાનો ડર લાગતો હતો. મારામાં આત્મવિશ્વાસનો અભાવ હતો અને પરિણામે તૈયારી હોવા છતાં હું મારું બેસ્ટ પરફોર્મન્સ આપી શકી નહીં. પ્રશ્ન નવ જોઈએ. આપેલા ફકરામાં વ્યાકરણ અને વાક્યની દ્રષ્ટિએ કેટલીક ભૂલો છે તે શોધો અને નીચે આપેલ જગ્યામાં સાચું લખો. પહેલાં આપણે ફકરાનું વાંચન કરીશું, ત્યારબાદ લખીશું. તો મેઘધનુષ કેવું રળિયામણું દેખાય છે. જ્યારે આકાશના એક છેડાથી બીજા છેડા સુધી મેઘધનુષ તાણીને નાના પ્રકારના જળ ઝળકાવી રહે છે ત્યારે જે શોભા થાય છે તેનું શું પૂછવું? મેઘધનુષના જેવો જગતમાં એક પણ બીજો રમણીય દેખાવ નથી. એ જોતાં જ માણસનો આત્મા પ્રસન્ન થઈ જાય છે અને સઘળાની દ્રષ્ટિ સૃષ્ટિની લલિત લીલા ઉપર જડિત થઈ જાય છે. તો જો અહીંયા બધા અમુક શબ્દો ભેગા આપેલા છે, અમુક શબ્દોનો લખાણ ખોટું છે તે આપણે સુધારીને લખીશું. તો મેઘધનુષ્ય કેવું રળિયામણું દેખાય છે. જ્યારે આકાશના એક છેડાથી બીજા છેડા સુધી મેઘધનુષ્ય તાણીને અનેક પ્રકારના રંગો ઝળકાવી રહે છે, ત્યારે જે શોભા થાય છે તેનું શું પૂછવું? મેઘધનુષના જેવો જગતમાં એક પણ બીજો રમણીય દેખાવ નથી. એ જોતાં જ માણસનો આત્મા પ્રસન્ન થઈ જાય છે અને સઘળાની દ્રષ્ટિએ સૃષ્ટિની લલિત લીલા ઉપર જડિત થઈ જાય છે. આગળ જોઈશું. પ્રશ્ન દસ, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન એક, છોકરાએ ફરીથી દાખલો કેમ ગણી જોયો હશે? તો છોકરાએ પોતાના દાખલાના પ્રથમ જવાબની ખાતરી કરવા માટે ફરીથી દાખલો ગણી જોયો હશે. પ્રશ્ન બે, છોકરાને ક્યારે વિસ્મય થયું? કેમ? તો જ્યારે પોતાના દાખલાનો જવાબ વીસ આવ્યો, પરંતુ બાજુમાં બેઠેલા મિત્રએ જવાબ પચીસ કહ્યો, ત્યારે છોકરાને જરા વિસ્મય થયું હતું. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, બીજાને પૂછવા બાબતે લેખક શી ટકોર કરે છે? તો બીજાને પૂછવા બાબત લેખક કહે છે કે બીજાને પૂછીને જવાબ લખવો હોય તો જાતે ગણી જવાબ મેળવી છેકીને પછી બીજાને કીધેલો જવાબ લખવો નહીં, પણ પહેલાં જ બીજાને પૂછીને લખી નાખવો જોઈએ. પ્રશ્ન ચાર, આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કયા સૂચનો કરે છે? તો આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કહે છે કે જવાબ સાચો હોય કે ખોટો એનાથી મતલબ નથી, બસ જવાબ તમારો, તમારી મહેનતનો જ હોવો જોઈએ, કોઈને પૂછીને લખેલો ન હોવો જોઈએ, પછી ભલે જવાબ સાચો હોય કે ખોટો. પ્રશ્ન પાંચ, છેલ્લે લેખકને શું શું પાકું કરવા કહે છે? કેમ? તો છેલ્લે લેખક સ્વતંત્રતા, મૌલિકતા અને મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી એ પાકા કરવાનું લેખક કહે છે. આગળ જોઈએ. તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.